કોટલાવ ગામે વેલ્ડિંગનું કામ કરતા યુવાને શું પગલું ભર્યું? પારડી નજીક કોટલાવ ગામે મંદિર ફળિયા ખાતે રહેતા અને વેલ્ડિંગનું કામ કરતો સંદીપ બચુભાઈ હળપતિ, ઉંમર વર્ષ 21એ આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું. ગતરોજ પોતાના ઘરે લોખંડના એંગલમાં દોરી વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ અંગેની જાણ મોટા છોકરા સંજય એમઆર બોલ ફેક્ટરીમાં ગયેલા પિતા બચુભાઈને કરતા તેઓ તાત્કાલિક ઘરે દોડી આવ્યા હતા. આ બનાવ અંગેની જાણ પારડી પોલીસને કરવામાં આવી હતી અને પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ પીએમ માટે પારડી સીએચસી ખાતે ખસેડવામાં આવી હતી. છેલ્લા 4-5 દિવસથી સંદીપ ચીડિયો સ્વભાવનો થઈ ગયો હોવાનું પરિવારે જણાવ્યું હતું. તેણે અગમ્ય કારણસર આપઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.